જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે છે ને આપણે, હું kalpana_gor હાજર છું આજે મારા કિચનમાં. અને આજે છે ને મેં વધેલી ખીચડીના મુઠિયા બનાવવાનું વિચાર્યું છે. રાતની ખીચડી વધી ગઈ હતી એટલે, તો એના માટે આપણને જોઈશે ખીચડી છે, પછી આ કા એક ડુંગળી સમારી છે ઝીણી ઝીણી, આ બે ચમચી છે આપણે ચણાનો લોટ છે, અને આ ધાણા છે આપણે એ લોટ બાંધવા માટે છે, દહીં છે, એનાથી છે ને સોફ્ટ થશે એકદમ. અને એક ચમચી જેટલું જ આપણે ખાવાનો સોડા લઈશું. ઘરના મસાલા છે, મીઠું અને આ બાજરાનો લોટ, બરાબર. હવે આપણે એને ચાલુ કરશું. આ મોણ માટે તેલ લીધેલું છે મેં, આવી રીતના બે બાઉલ, એટલે દોઢ દોઢ બાઉલ જેટલું છે, વધારે નથી કરેલું મેં. અને એનામાં આપણે નાખશું થોડોક મોણ, તેલનું મોણ નાખ્યું. ડુંગળી, પછી આ ચણાનો લોટ, ચણાના લોટથી છે ને થોડોક સ્વાદ પણ બહુ સરસ આવશે. આ વધેલી ખીચડી, ઘીવાળી ખીચડી હોય એટલે ફેંકવાનું પણ મન ના થાય, એટલે એમ થાય કે કાંઈક એનો ઉપયોગ કરી લઈએ. હવે સ્વાદ અનુસાર નાખશું મીઠું. આ સમારેલા ધાણા છે અને બે આ સોડા છે ને આપણે થોડુંક જ નાખવાનું, એનાથી થોડાક સોફ્ટ થશે. અમે આપણે મોણ તો નાખેલું જ છે એટલે એટલું બધું જરૂર ન હોય એની, પણ થોડુંક નાખીએ તો સારું, એમ સોફ્ટ વધારે થાય. અને આ ઘરના મસાલામાં થોડીક હિંગ, હળદર, લાલ મરચું અને ધાણા. હવે આ દહીં નાખશું. દહીં નાખ્યા પછી જો જરૂર પડે તો થોડુંક થોડુંક જ પાણી નાખવાનું.
બંધ કરી છે. હવે આપણો આ ડો તૈયાર છે. થોડુંક તેલ લગાવશું આના ઉપર, સ્ટીમર ઉપર. સેજ દહીં નાખવાથી સેજ છે ને ચીપકતું હોય હાથમાં તો તેલ લગાવી અને આપણે આમ વાળ મુઠિયા વાળશું આને આવી રીતે. હવે આને આપણે સ્ટીમ કરીશું. ચાલીસેક મિનિટ જેવું સ્ટીમ કરવાનું, એનાથી એકદમ સરસ સોફ્ટ થશે અને આમ બાફાઈ પણ જશે એકદમ. Thank you. હવે આપણે ચાલીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. ઠંડા પડે એટલે પછી વઘાર કરશું. હવે આપણે વઘાર કરશું મુઠિયાનો. ત્યાં સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એક લાઈક લાઈક કરજો. તેલ તપી જાય. હવે તમે છે ને ક્યારે પણ વધેલી ખીચડી હોય કે આવી રીતે જ વગેરે વધેલા ભાતના પણ મુઠિયા થઈ શકે છે.
તૈયાર છે આપણી વધેલી ખીચડી ના મુઠીયા. તો thank you.